છેલ્લા 2.5 વર્ષથી જૂના તવરા ગામનો વહીવટ વહીવટદાર કરી રહ્યા છે. હાલ જૂના તવરા ગામની આસપાસ નવા ભરૂચનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અહીં ખૂબ જ મોટા પાયે વિકાસ થઈ રહ્યો છે, ત્યારે 5150 મતદાતાઓએ ગત 22 જૂનના રોજ જૂના તવરા પ્રાથમિક શાળા ખાતે મતદાન કર્યું હતું, જેનું પરિણામ 25 જૂનના રોજ આવતા જૂના તવરા વિકાસ પેનલમાં સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર 854 મતથી તેઓના વોર્ડના તમામ સભ્યોનો વિજય થયો હતો. ત્યારે આજરોજ જૂના તવરા ગામ પંચાયત ખાતે ગામના સરપંચ અને વોર્ડ સભ્યોની ઉપસ્થિતિમાં ગામના ઉપસરપંચની પસંદગી કરવામાં આવી હતી, જેમાં સર્વસહમતિથી મીનાબેન સુરેશભાઈ વસાવાને જૂના તવરા ગામના ઉપસરપંચ બનાવ્યા હતા. ત્યારે હવે જૂના તવરા ગામની કમાન મહિલાઓના હાથમાં આવી છે. તેવામાં આવનાર દિવસોમાં મહિલાઓ ગામનો વિકાસ તથા ગામના બાકી રહેલા અધૂરા કામો અને ગામને એક વિકસિત ગામ તરીકે ઓળખ આપશે. આ પ્રસંગે યુવા મહિલા સરપંચ અને ઉપસરપંચ દ્વારા તવરા ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રોજ જૂના તવરા ગામ પંચાયતે સરપંચ પદનો ચાર્જ લીધેલ છે અને ગામના તમામ કામો પૂરા કરીશ એવી હું ગામ લોકોને ખાતરી આપું છું.